મુકુંદમાળ રાવણે રોમરે રોમરઃ અસ્યાઉષ ત્રિલોક્યલાભૂતાય શુદ્રોપદ્રવશમનાય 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 અર્હતે નમઃ સ્વાહા. જોડીને ત્રણ નવકાર. આજનો મંગલમય દિવસ મળ્યો છે, અવસર મળ્યો છે અને આ પરમાત્મા ભક્તિને દાદાની ધ્વજાનો લાવો મળ્યો છે. કન્યા પ્રભુ શ્રી અનંત જ્ઞાન વિજયજી મહારાજ સાહેબ તથા આદિ સાધુ સાધ્વીઓની શુભ નિશા મળી છે. ભાગ્યશાળી એકવાર દરેકના હાથ ઊંચા અને ભાવથી કહીશું, જેટલા પણ બિરાજમાન છો ભાવથી બની શરીયતમાં એકવાર જોરદાર દાદાની જય બોલીશું અને ત્યારબાદ આગળ કાર્યક્રમની શુભ શરૂઆત થશે. તો એકવાર બધાના હાથ ઊંચા, 7 વાર દાદાની જય બોલીશું ને, હાથ ઊંચા, એક પણ વ્યક્તિ બાકી રહ્યો નહીં ભાગ્યશાળી. હા, બેનો હાથ નીચે રાખીને ભાવથી ભાગ્યશાળી બોલીને લાભ લેવાનો છે. બધા ભાઈઓના હાથ ઊંચા. હાજી બોલીએ શ્રી સુપાર્શ્વનાથ ભગવાન કી જય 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 હો. એકવાર કહીશું, હું તાલી પાડીને સૌ બોલજો, તાલી પાડીને સૌ બોલજો, દાદાના દરબારે બોલજો, આના અમર બોલજો, તાલી પાડીને સૌ બોલજો, જય જય સુભાષનાથ દાદાના દરબારે બોલજો, જય જય સુભાષનાથ બોલજો, જય જય સુપાર્શ્વનાથ. એ હાથ ઊંચા. ઓહો, કલિકાલનો કલ્પતરુ છે તારો મહિમા ભારી, કલિકાલનો કલ્પતરુ છે તારો મહિમા ભારી, તારા દ્વારે આવે છે આ લાખો નર નારી, તારા દ્વારે આવે છે આ લાખો નર નારી, તાલી પાડીને સૌ બોલજો. ક્યાં માહોલ હે, હા, શું માહોલ છે ભાગ્યશાળી, કારણ કે ગુરુ ભગવાન પધાર્યા છે, સાધુ સાધુઓની શુભ નિશા મળી છે, સૌ ભક્તોનો સાથ છે ભાગ્યશાળી. આજે તો દાદા કોના લાગ્યા? દાદા તો મારા જ છે, પરંતુ જો આવા દાદા મળી જાય ને તો ખરેખર ભવ ભવનો બેડો. અને આજે પાછું પડવાનું નથી, જેટલામાં મળે એટલામાં લાભ આપણે લઈને જવાનો છે. મારા ભાઈઓ પણ રેડી છે અને મારી બહેનો પણ લેવાના. એકવાર હાથ ઊંચા કરીને બધી શરીયતમાં, હા, હું તાલી પાડીને સૌ બોલજો, જય જય સુભાષનાથ દાદાના દરબારે બોલજો, જય જય સુભાષનાથ પૂજ્ય દાદે આજે બોલજો, જય જય સુપાર્શ્વનાથ. અરે વાહ, હે તારી મારી પ્રીત પુરાણી, જન્મ જન્મનો નાતો. તારી મારી પ્રીત પુરાણી, જન્મ જન્મનો નાતો. તારી સાથે કરવી દાદા હૈયા કેરી વાતો. તારી સાથે દાદા કરવી હૈયા કેરી વાતો. તાલી પાડીને સૌ બોલજો, દાદા દરબારે બોલજો, અયોધ્યાનાથે આજે બોલજો. તાલી પાડીને સૌ બોલજો. સુપાર્શ્વનાથ આજે આનંદ અંગે અંગે લાગ્યો લાગ્યો. આજે આનંદ અંગે અંગે લાગ્યો લાગ્યો. આજે ધજાનો રંગ સૌને લાગ્યો લાગ્યો. આજે ધજાનો રંગ સૌને લાગ્યો લાગ્યો. આજે આનંદ, આજે આનંદ, આજે આનંદ અંગે અંગે લાગ્યો લાગ્યો. આજે આનંદ અંગે અંગે લાગ્યો લાગ્યો. ત્યારે કહીએ, હા, સુપાર્શ્વજી બોલાવે છે, એના સપના. સુપાર્શ્વે એના સપના આવે છે, એ એના થઈ જાવે છે, જે એના થઈ જાવે છે, એ એના થઈ જાવે છે. સુપાર્શ્વજી બોલ, એના સપના આવે છે. સુપાર્શ્વજી બોલાવે છે, એના સપના આવે છે. હાથ ઊંચા બધાના. સપનામાં એનાથી વાતો થાય, આંખ ખુલે ત્યાં સૌ પહેલા દેખાય. સપનામાં એનાથી વાતો થાય, આંખ ખુલે ત્યાં સૌ પહેલા દેખાય. અરે કહ્યું, મધરાતે હરખાવે છે, મધરાતે હરખાવે છે, ને મધરાતે મલકાવે છે. સુપાર્શ્વજી, ક્યા બાત! સુપાર્શ્વે દાદા બોલાવે છે, એના સપના આવે છે. જે એના થઈ જાવે છે, જે એના થઈ જાવે છે, એ એના થઈ જાવે છે. સુપાર્શ્વે દાદા બોલાવે છે, એના સપના આવે છે. અરે મારા દાદા બોલાવે છે, એના સપના આવે છે. ઓ બોલ શ્રી સુપાર્શ્વનાથ ભગવાન કી જય. આવો.